સમયની અંદર બહુજન સમાજ ઉપર હરરોજની માટે અત્યાચારો થાય છે, એટલા માટે બહાર નીકળ્યા છે. બહુજન સમાજની અંદર એસસી સમાજ ઉપર અત્યાચાર થાય એટલે એસસી સમાજ તો બહાર નીકળે છે. એસટી સમાજ ઉપર અત્યાચારો થાય છે એ કોઈને ખ્યાલ પણ નથી આવતો, કારણ કે મીડિયા કોની છે આપ જાણો છો. અને ટ્રાઇબલ ઇલાકો જે છે એની અંદર ક્યાંય નેટવર્ક નથી આવતા. અમે ચાર દિવસ જંગલના વિસ્તારોની અંદર હતા, ગીર સોમનાથથી કોડીનારની અંદર કોઈ ટ્રાઇબલ ઇલાકોની અંદર નેટવર્ક પૂરી રીતે આવતું નથી, તો સોશિયલ મીડિયાથી જ આપણી વાત બહાર નીકળે છે. તો ટ્રાઇબલોની હાલત અંબાજીથી લઈને ઉમરગામ સુધીના અંદરના ઇલાકોની શું છે કોઈને ખબર નથી. આ પરિસ્થિતિ અમે જોઈને આવ્યા. સાથે સાથે ઓબીસી સમાજ ઉપર અત્યાચાર હરરોજ થાય છે, પણ ઓબીસી સમાજની અંદર નાની નાની જ્ઞાતિઓ છે તો એમ બિચારા બહાર નીકળી શકતા નથી. ઓબીસી સમાજની અંદર નાની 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 જ્ઞાતિઓ છે, એમાં ઓબીસી સમાજમાં એક જ્ઞાતિ ખૂબ મોટી છે એ છે કોળી સમાજ. કોળી સમાજની આવડી મોટી વસ્તી હોવા છતાં એ સમાજની સાથે પણ ખૂબ મોટું શોષણ પીડન થયું. તો આ યાત્રા કોળી સમાજ, આદિવાસી સમાજ, એસસી એસટી ઓબીસી સમાજના નેતૃત્વમાં નીકળી છે. હાલ ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર કોળી સમાજ, ચૌધરી સમાજ આવો રથ લઈને ખુલ્લેઆમ બહાર નીકળી ગયા છે. હાલ દક્ષિણ ગુજરાતની અંદર આદિવાસી સમાજ, મહારાષ્ટ્રીયન સમાજ ને આપણો સમાજ આવી યાત્રા લઈને બહાર નીકળી ગયા છે. હાલ ચોટીલાથી એક યાત્રા ચાલુ થઈને અહીંયા આપના વચ્ચે પહોંચી છે. આ યાત્રા તમને તમારી વાસ્તવિકતા હું છે સમજાવવા માટે નીકળે. આ સમાજ આર્થિક રીતે સદ્ધર નથી. આર્થિક બાબતમાં સમાજની પરિસ્થિતિ શું છે એમના દર્શન તમને કરાવું છું. આમાંથી કોઈ સો વીઘાનો માલિક ખરા? બહુજન સમાજ. કોઈ બસો વીઘા જમીનનો માલિક ખરા? કોઈ પચાસ વીઘા જમીનનો માલિક ખરા? કોઈ વીસ વીઘા જમીનનો માલિક ખરા? દસ વીઘાના, પાંચ વીઘાના, કદાચ હશે પાંચ દસ વીઘાના સાથણીના હિસાબે મળ્યું હશે સંવિધાન પછી. આ સમાજને આર્થિક રીતે આ સમાજ માલિક નથી બનતું. આમાંથી કોઈ મિલોના માલિક ખરા? કોઈ બિઝનેસમેનો, કોઈ કંપનીઓના માલિક ખરા? તો સંદેશો તમને દેખાતો આવ્યો છે, પણ દુશ્મનો જે છે ને એને સમજાવશો. સાંભળતા હોય તો ભલે સાંભળે. આ સમાજ આર્થિક રીતે કચડાતો જાય છે. આ લડાઈ આજે લઈને નીકળ્યા એ કોઈ ધર્મની નથી, ધર્મ ખતરામાં નથી, ખતરામાં દેશનું સંવિધાન છે, ખતરામાં બહુજન સમાજના સંવિધાનિક હક અધિકારો ખતરામાં છે. કોઈ ધર્મની લડાઈ નથી, અમારે કોઈ ધર્મ સાથે વાંધો નથી. અમારી લડાઈ બહુજન સમાજના સંવિધાનિક હક અધિકારો છે. આ દેશનો બહુજન મૂળ નિવાસી જે સમાજ છે એમની આર્થિક સ્થિતિઓ છે શું છે તમને થોડાક હું ઉદાહરણ ઉપર સમજાવીશ, એટલે તમને ખ્યાલ આવશે કે મારો ઈશારો કઈ તરફ જાય છે.
મારા દાદા, હું મારા ઉપર લઉં એટલે તમને ખ્યાલ આવશે, મારા દાદા અહીંયા કોઈના ખેતરમાં કામે જતા હતા મજૂરી, મારા બાપા મજૂરીએ જતા હતા. પણ મારા બાપાએ ઈચ્છ્યું કે મેં જે ગુલામી કરી, મેં જે ભોગવ્યું એ મારો દીકરો ના ભોગવવો જોઈએ. એટલા માટે મારા બાપાએ મને શહેરની અંદર મોકલી દીધું. આવી રીતે બધાય બાપાએ કર્યું કર્યું ને કે અમે ભોગવ્યું એ અમારો દીકરો ના ભોગવવો જોઈએ. પણ આ અમારા બાપાઓને ખબર ના હતી કે એમના દીકરા જે શહેરોની અંદર જાય છે, મહાનગરોની અંદર જાય છે, એ બીજા રાજ્યોની અંદર જાય છે, ત્યાં પણ એમના દીકરાની હાલત કેવી હશે. ત્યાં પણ આ બહુજન સમાજના દીકરા, એટલે કે મારા ઉપર હું લઉં છું એટલે આપને ખ્યાલ આવી જશે, ત્યાં પણ આ બહુજન સમાજના દીકરાઓને જ્યાં કામે જવાનું છે, જે ફેક્ટરીમાં, જે કારખાનામાં, જે મિલોમાં, એ મિલોના માલિક અહીંયા જે મારા દાદા જેની ત્યાં કામે જતા હતા એમનો જ દીકરો ત્યાં માલિક છે. આ લડાઈ કોઈ ધર્મની નથી, આ લડાઈ મિલના માલિકો, જમીનના માલિકો, એટલે કે માલિક અને મજદૂર વચ્ચેની છે. આ લડાઈ અમીર અને ગરીબ વચ્ચેની છે. વર્ષોથી આ સમાજ આર્થિક રીતે નબળો હતો, પણ આ સમાજની પરિસ્થિતિ હું છે મેં તમને સમજાવ્યું. તો આ લડાઈ માલિક અને મજદૂર વચ્ચેની છે. માલિક ઈચ્છતો નથી કે મજદૂરનો દીકરો એની બરાબરી કરે, માલિક ઈચ્છતો નથી કે મજદૂરનો દીકરો એમની બરાબરી કરે. આ લડાઈ સમતાની છે, સમાનતાની છે, મૂળભૂત અધિકારોની છે. તો આ તો મેં આર્થિક બાબતમાં તમને થોડું સમજાવ્યું, ઘણું લાંબુ છે, આમ છતાં થોડું કહું તો અહીંયા જે દાબા કાઢતા હતા એમના દીકરાઓ ત્યાં રોડ વાળી રહ્યા છે. આ હકીકતની વાત છે. અહીંયા જે નળિયા સાફ કરતા હતા એમના દીકરાઓ ત્યાં પ્લમ્બિંગ કામ કરી રહ્યા છે. આ હકીકતની વાત છે. વર્તમાન સમયની અંદર પણ આ સમાજની આર્થિક સ્થિતિઓમાં સુધારો થયો નથી, પણ આ સમાજને, બહુજન સમાજ માટે એક આશાનું કિરણ ખુલ્યું અને એ ખુલ્યું ભારતીય સંવિધાનની અંદર. મારા બાપની બદૌલતથી આ સમાજને ભણવાના હક અધિકારો મળ્યા. એ ભણવાના હક અધિકારો મળ્યા, શિક્ષણનો દરવાજો ખુલ્યો. શિક્ષણનો દરવાજો ખુલ્યો એટલે બાબા સાહેબે કીધું, શિક્ષા વો શહેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. એટલે આ સમાજ દહાડવા મળ્યો, સમાજ અવાજ ઉઠાવવા મળ્યો અને આ યુવાધન છે બોલતો થયો. એ દહાડવા મળ્યા અને આ સમાજના દીકરાઓ જે શેર બનવા મળ્યા એને મંજૂર નથી. એટલા માટે આમને અવાજ દબાવવા માટે અને બકરીઓ બનાવવા માટેનું ષડયંત્ર ફરીથી ચાલુ થયું. કેવો ચાલુ થયું કે ગુજરાતની વાત કરું છું, ખાલી ભારત બાકી છે. સાંભળજો કે ગુજરાતની અંદર અત્યારે જે આપણે ભણવાના હક અધિકારો જે મળ્યા છે ને, એની પાછળ તમને ભણવાના હક અધિકારો છે એ બંધ થઈ જાય એવું ષડયંત્ર રચાયું છે.
ગુજરાતની અંદર અઢાર હજાર બસો થી વધારે ગામડા છે, છ હજાર થી વધારે સરકારી સ્કૂલો બંધ કરવામાં આવી છે. આ વસ્તુ ધ્યાનમાં છે તમને? છ હજાર થી વધારે સરકારી સ્કૂલો બંધ કરી. એ બંધ કરવાનું કારણ હું? આ એસસી એસટી ઓબીસી સમાજના દીકરાઓ, આ મજદૂરના દીકરાઓ આઈપીએસ બન્યા, સોલંકી સાહેબ બન્યા, રાઠોડ સાહેબ બન્યા, પરમાર સાહેબ બન્યા, એને મંજૂર નથી. માલિકને મજદૂર નથી, મંજૂર નથી. એટલા માટે હોશિયાર વ્યક્તિઓએ પૂછ્યું કે સરકારી સ્કૂલો બંધ કરવાના કારણો શું? તો કારણો બતાવ્યો કે પૂરતી સંખ્યાઓ ન હોવાના હિસાબે સરકારી સ્કૂલો બંધ કરવી પડે. અરે પૂરતી સંખ્યા નથી એના હિસાબે બંધ કરવામાં આવે છે, તો જેટલી સ્કૂલો બંધ કરી એના કરતા ત્રણ ઘણી પ્રાઇવેટ સ્કૂલોને ખોલવાની મંજૂરી શા માટે આપી? પ્રાઇવેટ સ્કૂલોને મંજૂરી શા માટે આપી? એ એટલા માટે આપી કે આ મજદૂરમાં એવી તાકાત નહીં રહેવા દે મોંઘવારીના હિસાબે કે તમે તમારા દીકરાઓને ભણાવી શકશો. તો તમારો દીકરો ભણી ના શકે, તમે દસ સુધી એને ભણાવી ના શકો, તો તમારો દીકરો શું બને ફરીથી? તો આ લડાઈ કોની છે? કોઈ ધર્મની છે? ધર્મ ખતરામાં નથી. હું ખતરામાં છે? તમારા અધિકારો ખતરામાં છે. શું ખતરામાં છે? અધિકાર ખતરામાં છે. તમારા દીકરાઓનું ભવિષ્ય ખતરામાં છે. આ લડાઈ લઈને એ આવ્યા છે. વિદેશની અંદર, આઉટ ઓફ કન્ટ્રીની અંદર શિક્ષણને કેટલું મહત્વ આપવામાં આવે છે સાંભળજો, કે એક વિદ્યાર્થીને લેવા માટે હરરોજ એક હજાર કિલોમીટર બુલેટ ટ્રેન દોડતી હોય, અને આ એ ગુજરાત એટલે કે અહીંયા ત્રીસ વિદ્યાર્થીઓએ સ્કૂલ બંધ કરવામાં, ત્રીસ વિદ્યાર્થીઓએ સરકારી સ્કૂલો બંધ કરવામાં આવે, તો સમજી લેજો અહીંયા શિક્ષણને કેટલું મહત્વ આપવામાં આવે. એટલે માલિક નથી ઈચ્છતો કે આ બહુજન સમાજના દીકરાઓ સાહેબો બને, કલેક્ટરો બને, આ વાત આવી. તો હવે એમને એમ થયું કે પ્રાઇવેટ સ્કૂલો ચાલુ થઈ તો ઘણા ખરા વ્યક્તિ આ સમાજમાં ભારતીય સંવિધાનના હિસાબે એમને થોડા ઘણા મૌલિક અધિકારો મળ્યા, થોડા ઘણા સક્ષમ થયા છે કે એક પેઢીને ભણાવી શકશે, પણ એ કેવા ગણ્યા ગાંઠા વ્યક્તિઓ. પણ એ ગણ્યા ગાંઠા વ્યક્તિઓ પણ એના દીકરાને ના ભણાવી શકે અને ભણાવી અને નોકરી ના મેળવી શકે ફરીથી, તો શું કરવું? તો નોકરીના દરવાજા બંધ કરી દીધા. કેવી રીતે બંધ કર્યા? સાંભળજો અમારી ખાસ વાત. સરકારી જેટલી સંપત્તિઓ છે વેચવા મળ્યા. આ વાત સાચી કે ખોટી? રેલ વેચી દીધી, એર વેચી દીધું, બીએસએનએલ વેચી નાખી. દરેક જેટલી આપણી સરકારી સંપત્તિઓ છે એક પછી એક વેચાવા લાગી. એ એટલા માટે વેચાવા નાખી કે રેલવેની અંદર એસસી એસટી ઓબીસી સમાજના જેટલા કર્મચારીઓ છે એટલા ક્યાંય જ નથી. બીએસએનએલ ની અંદર આ છોકરાઓને એટલા જીઓ જીઓ થયું, જીઓ નહીં મરવાનું છે. બીએસએનએલ ની અંદર આપણા સમાજના દીકરાઓ જેટલી નોકરી કરે છે બહુજન સમાજને એટલા ક્યાંય નોકરી.
સરકારી સ્કૂલો એટલા માટે બંધ કરવામાં આવી કે ગુજરાતની અંદર જ ખાલી વાત કરું એસી હજાર થી વધારે શિક્ષકો હોય છે અટાણે, હવે જીરો થવા લાગ્યા. પોસ્ટ પોસ્ટની અંદર આપણી એટલી જગ્યાઓ હતી, પોસ્ટ હાલ અત્યારે મૃત હાલતમાં છે. સરકારી નોકરીઓને બંધ કરવા માટે દરેક વસ્તુ વેચી નાખી અને કોને આપે? દરેકને મિત્રોને આપી દીધી. એવા મિત્રોને કે જે માલિક બની ગયા. પછી આ છોકરાઓને કદાચ તમે ભણાવી ગણાવી અને કોઈ પણ ડિગ્રી લેવડાવો તો એને પછી શું કરવું પડે? તો કઈ સિસ્ટમ લાવ્યા? કોન્ટ્રાક્ટ. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટે નોકરી કરવાની. કોન્ટ્રાક્ટ શબ્દ એટલે અંગ્રેજી શબ્દ છે. આ નવી જનરેશનને કોન્ટ્રાક્ટમાં ખબર પડશે કે કોન્ટ્રાક્ટ એટલે ભાઈ એક કરાર. પણ આ દેશી ભાષાનો શબ્દ છે. મેં બે પેઢી જોઈ છે, અહીંયાનું મારા બાપાની હાલત અને નવી જનરેશનનો. કોન્ટ્રાક્ટ એટલે તમને યાદ કરાવ્યું એવી દઉં એ દિવસો. કોન્ટ્રાક્ટનો મિનિંગ એ થાય કે મારે આ દાદાઓને ને મારા બાપાઓને હાથી રાખતા દિવાળીથી દિવાળી, દિવાળીથી દિવાળી હાથી રાખતા ને, આ તમારા દીકરાઓને હાથી બનાવવા માટેનું ષડયંત્ર રચાણું. નિર્ણય તમારે કરવાનો છે કે આ બહુજન એકતા યાત્રા અમારે શા માટે કાઢવી? તમારા દીકરાઓનું ભવિષ્ય ખતરામાં છે, કોઈ ધર્મ ખતરામાં નથી. તમારા સંવિધાનિક હક અધિકારો ખતરામાં છે. તો એ હક અધિકારોને બચાવવા માટે બહુજન એકતા યાત્રા કાઢવી પડી. આ બધાએ તહેવાર મનાવ્યા છે, અમને ખબર નથી અમારો પરિવાર, અમારા દીકરા, અમારી બાઈઓ, અમારા મા બાપ ક્યાં છે. અહીંયા ઉભા ને, અહીંયા ઉભા ને આ બાબા એસી વર્ષના છે, સાંભળજો. તેને આઠ દિવસથી મારે હારે જોડાણા છે. કોણ છે મને ના ખબર, સમાજના છે. આ તમારે સાંભળો, આમાં જ જોડાવ્યો એને શું? પણ આજથી અમે ના પાડી છે કે હવે જોડાવાનું નથી. હવે એક બે વ્યક્તિ આવો, હવે તમારે કામે લાગવાનું છે. હવે ડાયરેક્ટ સોળ પચીસ ગાંધીનગરમાં જવાનું, છવ્વીસ તારીખના કાર્યક્રમ પહેલા. હવે અમે ના પાડી, કાલ સુધી લોકો બહુ જોડાય. હવે અમે એવું કહીએ કે તમે આગળના ગામ સુધી વ્યવસ્થા કરો, ત્યાં મૂકવા આવો. આ ભાઈ એટલા દિવસથી, આ ભાઈ પણ રામોદથી જોડાઈ ગયા. અમે કામ ચાલુ કરી છે યાત્રા ત્યાંથી, અંબાજીથી. આમાં જે ઓલા યુવાનો રહ્યા ને, યાદથી મારી વાત સાંભળીને એમ કીધું કે અમે હવે ગાંધીનગર સુધી તમને છોડવાના નથી. આવી રીતે દરેક વ્યક્તિઓ જોડાય છે. તો હું એક કાશીરામ સાહેબને યાદ કરું છું કે મેં અકેલા ચલાતા લોગ જુડતે ગયે ઓર કારવા બઢતા ગયા. મેં અકેલા ચલાતા લોગ જુડતે ગયે ઓર કારવા બઢતા ગયા. આ કોઈ છોટા હાથી નથી, બડા હાથી લઈને તમારે વચ્ચે આવ્યો છું. થોડી વાર પછી એને પાછળ જાજો, ત્યાં કઈક જાદુ છે, એ જાદુ તમારે જોવાનું છે. હું આ સમયે એક વાત યાદ કરીને મારી વાણીને વિરામ આપીને આગળનો જે કાર્યક્રમ હોય આપના આયોજક જે કહેશે.
કે આ બધાએ એક વાર્તા બહુ સાંભળી છે અને ખરેખર સત્ય વાર્તા છે. મને આજે બહુ એ વાર્તા કામમાં આવી, કારણ કે મેં પણ સાંભળી એટલે મને યાદ આવી ગઈ. આ બધાએ માંગણાવાળાનો જે ઇતિહાસ છે એમાં જેસાજી વેજાજીની વાત સાંભળી છે ને, કે જેસાજી વેજાજી નામના એક જે બારવટિયા હતા કે રાતે જાગતા હતા. કોઈએ પૂછ્યું, ભાઈ કેમ જાગો છો? તો કે ભાઈ જાગો એટલા માટે પડે કે અમારી જે લડાઈ છે એ અમારા અધિકારોની છે. એમનું આંદોલન હતું એ સમજૂતી વાળું આંદોલન હતું, પણ સોરી અમે નથી કરતા, નામ અમારું આવે છે. એટલા માટે જેસાજી વેજાજી આખી રાત જાગતા, સવારે હુતા. આ એસસી એસટી સમાજને જેસાજી વેજાજી બની ઓબીસી ના હક અધિકારનું કોણ સોરી જાય છે એ આપણે બતાવવાનું. એટલા માટે અમે જેસાજી વેજાજી બની ઘર પરિવાર છોડીને બે મહિનાથી નીકળી ગયા છીએ. તમારે નક્કી કરવાનું છે કે કોણ તમારા ભાગનું લઈ જાય. સોરી અમે નથી કરતા, નામ આ લોકો એવું કહે છે કે આ એસસી સમાજના ને એસટી સમાજના વ્યક્તિઓ સોરી કરી. અનામત તો એને એકને જ મળી. ભારતીય સંવિધાનની અંદર બધાને એક સરખો હક મળ્યો છે. એટલા માટે આંકડા સાથે આ સોટા હાથી નહીં, બડા હાથી લઈને આવ્યો છું. આ તો સેમ્પલ છે ખાલી, એમાં જોઈજો આખું ગોડાઉન તો બાકી છે હજી. આંકડા હાથે બહાર નીકળ્યો છું. રથયાત્રા પોગવા દે કે ના પોગવા દે, મને એટલી વિશ્વાસ છે મારો સમાજ લાખોની તાદાદની અંદર ગાંધીનગરમાં ભેગો થવાનો. અમદાવાદ આખાની અંદર પોસ્ટરો લાગી ગયા છે, હું નથી ગયો ત્યાં, બસ આવી રીતે વાત કરી છે. ગાંધીનગરમાં પોસ્ટરો લાગી ગયા, અમદાવાદમાં યુવાનો પાંચ પાંચ વાગ્યા સુધી હુતા નથી, ગાંધીનગરમાં હુતા નથી, મહેસાણામાં સુતા નથી, સુરતમાં સુતા નથી, નવસારીમાં સુતા નથી. હવે બગસરા અમરેલીને હું કરવું તમારે ઘેરે? મારી તો પાછી આ જન્મભૂમિ છે, તમારા ઘેરે આવ્યો એટલે મારા ઘેરે પાછો આવ્યો. અહીંયાથી આગળ જવાનું તમારે નિર્ણય લેવાનો, તમારે શું કરવાનું છે. લાસ્ટ એક ઈશારો કરીશ એટલે તમને ખ્યાલ આવી જાય કે મારો ઈશારો કઈ તરફ જાય. આ શહેર છે, શહેરની અંદર એટલે રોડ કાંઠાનું ગામ, ફોર વ્હીલરો નીકળે એટલે તમે એક વસ્તુ ખાસ જોતા હશો, ફોર વ્હીલરની પાછળ કૂતરાઓ દોડે છે, ખબર? ધમાલ બોલાવે. એ કૂતરાઓએ કોઈ દી પૂછ્યું કે આ કઈ કંપનીની ગાડી છે? એને જોયું આ કેવું પાસિંગ છે, ક્યાંની ગાડી? કોઈ દી જોયું નહીં ને. તો કૂતરા દોડે છે, આની પાછળનું કારણ શું? તો કારણ મેં ગોત્યું તો મને તર્ક અને મારી બુદ્ધિના આધારે મને એક વસ્તુ જડી કે એક કૂતરાએ યુનિટી ભેગી કરી, એનો સમાજ ભેગો થયો અને એને નિર્ણય લીધો કે અમારા આપણા દર વર્ષે આપણી સંખ્યા નથી વધતી, એનું કારણ શું? કે આપણા દર વર્ષે આટલા આટલા કૂતરીઓ ગલુડાને જન્મ આપે તો મરી જાય છે, એનું કારણ શું? થોડા સમયની અંદર કૂતરાઓની વસ્તી વધતી નથી, આનું કારણ શું? તો એમને ખ્યાલ આવ્યો કે ગલુડા નાના હોય ને હાલતા થાય તો આ ફોર વ્હીલરો વાળા એને ભૂહી નાખે છે અને મારી નાખે છે, એનો વંશ આગળ વધવા નથી દેતા. એટલે કૂતરાઓએ સામાજિક શક્તિનું નિર્માણ કર્યું અને નિર્માણ કરીને કોઈ પણ ફોર વ્હીલર એની પાછળ દોડે છે.
તો મારો ઈશારો શું છે તમને ખબર પડી જાય છે કે તમારા બાળકોનું ભવિષ્ય કોણ સુધી રહ્યા છે, તમારા દીકરાઓનું ભવિષ્ય કોણ સુધી રહ્યું છે, તમારા દીકરાઓને મજદૂર કોણ બનાવી રહ્યા છે. નિર્ણય તમારે લેવાનો. ક્યાંક કૂતરા કરતા પણ આપણે નીચે ન જઈએ.
હા રામજીભાઈ,
કૂતરા પણ એના બાળકોનું ભવિષ્ય બસાવવા માટે બહાર નીકળ્યા છે.
હાલો નીકળીએ છીએ પાંચ મિનિટમાં. તમે ક્યાં છો?
નિર્ણય તમારે લેવાનો છે. આ બધાને એમ લાગતું હોય કે આ વાત સત્ય છે.
હા તો આવી જાઓ અહીંયા બગસરા આવી જાઓ, બગસરા નીકળીએ છીએ, સીધા અડાળા જઈશ હો.
આ યાત્રા અહીંયાથી આગળ હડાળા જઈને કઈ પણ નાઇટ હોલ્ટ અમે કરી લીધું.
હા, અડાળા પહોંચીએ છીએ, ત્યાં ફોન કરજો તમે.
ટાઈમે ખાવાનું મળતું નથી, ટાઈમે સુવાનું મળતું નથી, ક્યારેક બ્રશ કર્યા વગરના પણ બહાર નીકળી જઈએ છીએ.
હા, ત્યાં ફોન કરીને કહી દો. એ વાંધો નહીં, સારું. કોને કરવાનો?
તમારી સામે ઉભેલો વ્યક્તિ સવારમાં બ્રશ પણ નથી લેતો, એવી જિંદગી જીવું છું. આમ છતાં ઘર પરિવાર છોડીને એટલા માટે નીકળ્યા છે. અમે તહેવાર ક્યારે મનાવીશું? જે દિવસે આ સમાજની અંદર સામાજિક, આર્થિક, શૈક્ષણિક, ધાર્મિક અને રાજનીતિક બાબતના દીવડાઓ પ્રગટે અને એમ નહીં ત્યાં અંજવાળા થાય છે અમે દિવાળી મનાવીશું. આ નિર્ણય કરીને બહાર નીકળ્યા છે. આ નિર્ણય કરીને બહાર નીકળ્યા છે. નિર્ણય તમારે લેવાનો કે આ વાત સત્ય છે. તો આપ બધા પ્રસાર પ્રસાર કરવા મળો ને ગાંધીનગરની અંદર મોટી તાકાતમાં આવો. અને આપને એમ લાગતું હોય કે આ વાત ખોટી છે તો અમે અમારે જે સંદેશોને જે ટપાલ હતી ટપાલ લઈને આપના સુધી પહોંચ્યા છે. આ ટપાલ વાંચજો, તમને લાગતું હોય કે અમારા કામની છે તો બીજાને પણ પોગાડજો, નકર અંડે ઘેરે બેસજો. આ અમારી વાત હતી. આગળનો કાર્યક્રમ આયોજકો જે કહે તે અમને મંજૂર છે. બધાને જય સંવિધાન, જય ભારત, જય ભીમ. જય ભીમ.
ધીરુભાઈ.